દ્વારકાધીશ, Gujarat એક્સપ્રેસમાં સ્વાગત છે તમારું. આપણે અત્યારે ઘરેથી, હવે ઘરેથી આપણે અત્યારે ગાડી ભરવા જઈએ છીએ. આપણે આ ભગીરથના પંપ પાસે કુવાડવા રાતે ગાડી મૂકીને વ્યા ગયા હતા ઘરે. હવે અત્યારે આપણે ભરવા જઈએ છીએ કુશિયાદળ, વાપીનું ભરવાનું છે આપણે. અરે આપણી ગાડી Gujarat express. હજી આમાં આપણે ઘણું બધું સો પીસ કરાવવાનો છે, ઘણો સો બાકી છે, હજી ડીસું નાખવાની છે. આપણે ટાંકી ફૂલ કરાવીએ છીએ ટ્રાન્સપોર્ટને માંથી, ફૂલ લબાલબ હો ટાંકી. Gujarat express. આપણે જય હિન્દનો પંપ છે કુવાડવા, ત્યાં ટાંકી ફૂલ થઈ ગઈ આપણી. જોઈએ કેટલું આવ્યું છે. 16,911નું 187.95 લીટર ડીઝલ આવ્યું આપણી ટાંકીમાં. હવે આપણે ટ્રીપ ઝીરો કરી નાખી છે, એ ટાંકી ફૂલ કરાવી છે. ઓલી આપણે 1985 કિલોમીટર આવેલી હતી. આપણે ગાડી ભરવા આવી ગયા છીએ કંપનીમાં, અડધી ભરાઈ ગઈ છે. આપણે આ કચરો મતલબ છે, કચરો ભરવાનો અને ઉપર બોરા ભરવાના છે પ્લાસ્ટિકના. જો ભરાઈ ગઈ છે હવે ગાડી. આપણે બિલ બિલ આવે એટલે પછી કાંટો બાટો કરાવીને પાછું બિલ બિલ લઈને પછી આપણે અહીંથી નીકળીશું. ત્યારે આપણી ગાડી રેડી થઈ ગઈ ભરાય. જો આ કંપની છે.
હમણાં તમને ઓલું થાય છે ને ટપાલ, એટલે તમને બોલાવશે.
મારે ભાઈ વહી ગયા, મારે હા ભાવ મંદિર.
અત્યારે આપણે કંપનીમાંથી ભરીને નીકળી ગયા છીએ. આપણી ગાડીમાં કચરો ભર્યો છે. બસ અહીંયા સામે જ હાઈવે છે, હોટલની પાછળ જ કંપની છે, કુશિયાદળ કુવાડવા વટી. આમાં બ્રિજ છે, ઈ જ આપણો હાઈવે છે રાજકોટ વાળો, રાજકોટ અમદાવાદ. બસ આપણે હાઈવે ચડી ગયા છીએ હવે. કંપનીમાંથી બહાર નીકળી તરત જ અડધો કિલોમીટર છે હાઈવે. હવે આપણે વાપી જવાનું છે, વાપી ધરમપુર રોડ ઉપર. ધુઆ ધુઆ કેમ છે બધું? ધુમાડો ધુમાડો કેમ લાગે છે? આપણે નવસારી ટોલ નાકો વટીને વાપી પૂગી ગયા છીએ સવારમાં. અને અહીંયા આપણે પહેલી ને બીજી લાઇનમાં હાલવાનું, ડ્રાઈવર સાઈડ પહેલી લાઇનમાં નહીં હાલવાનું, કેમ કે ત્યાં ચાલો તો આવડા લોકો દંડ લે છે. નવસારી ટોલ નાકે ફોટા બોટા પાડે છે અને ફોટા બોટા પાડેલા હોય એ જોઈને પછી આપણી પાસેથી પૈસા લે છે. એટલે જોવું કોઈ જે સુરતથી, આમ તો ભરૂચથી તે સુરત વાપી લગી કોઈ પણ આવો એમ કરે એટલે પહેલી લાઇનમાં નહીં હાલવાનું, કેમ કે અત્યારે કડક નિયમ કરી નાખ્યો છે. 10,000 રૂપિયા દંડ અને વરસથી લગી ડ્રાઇવિંગ લાઇસન્સ રદ કરી શકે છે આ લોકો.
આપણી ગાડી ખાલી થવાની શરૂ થઈ ગઈ છે વાપી. બસ મજૂરો આવી ગયા છે, હવે ખાલી કરવાનું શરૂ કરે છે વાપી જીઆઈડીસી. આજે આપણે ગાડી વાપી ખાલી કરી નાખી છે. હવે ખાલી કરીને આપણે હોટલે આવી આવ્યા છે. આજ કંઈ ભરવાનું નક્કી થયું નથી. સવારમાં ભરવા જવાની છે, નક્કી છે, કન્ફર્મ થઈ ગયેલું છે. સવારમાં આપણે અહીંથી વાપીથી અમદાવાદનું ભરવાનું છે. અને હવે આપણે વિડીયો સમાપ્ત કરશું. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.